Hello, good morning બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. જો આજે તેને થોડીક થોડીક નીંદર આવે હજી તો, કેમ કે કાલ રાત્રે હે ને આરસી હે ને જગાડ્યા. આરસી કે હું નહીં તો 3 3:30 વગાડી દીધા હુવામાં એને. તો 3:30 સુધી છે ને એ જાગ્યો. પછી કે હવે હું સુઈ જાઉં, તમે બધે તમારી રીતે, હવે પછી તો નીંદર આવે નહીં અમને થોડીક વાર સુધી. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને.
ખુશી હવાર હવારમાં એને હેર વોશ કરી લીધા હો.
હેર વોશ કરી લીધા ને ત્યારે કાલ તો બરે ખરો આખી રાત પછી નીંદર ન આવે, સમજ્યા? મોડે મોડે ઓલી થઈ હોય ને એટલે.
પછી નો આવે થોડીક મોડે.
કાલે આરસી રમ રમ જ કરે, હું નામ નો હલે બોલો.
કેવા કૂદકા મારે
કાલે રમતે ચડ્યો તો જેવો ઘોડિયામાં નાખીને તોય ન હુએ, બેડ પર ન હુએ, ક્યાંય નહીં, હું નથી.
કાલ રમતે ચડ્યો.
બસ તમે બધા એમને રમાડો, બીજું કાંઈ નહીં.
આજુબાજુ બેસી જાવ ઘૂંઘરો વળીને કે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. બધા અગર થોડી થોડી વાર રે. પેલા આશીષે રમાડ્યો, પછી ખુશીએ રમાડ્યો, પછી મેં રમાડ્યો, પછી આશીષના પપ્પાએ રમાડ્યો, વળી પાછો રાઉન્ડ મારે કે મને રમાડો, રમવું, બીજું કઈ નહીં, રમ રમ ને રમ.
વળી પાછા રમવા. હા, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પપ્પા આસુ નાખી હિંચકો, આજ બુધવાર હે એટલે ઘરે હે.
હા, એ તો આજ બુધવાર ઘરે હે.
અરે વાહ, હાલો જઈશું આપણે બે.
હા, આજે છે ને હેરની ટ્રીટમેન્ટ કરાવવાની છે આપણે. ઘણો ટાઈમ થઈ ગયો હેરની ટ્રીટમેન્ટ નથી કરાવી ને પ્રેગ્નન્સી પછી તો થોડાક હેર એ ઓલા થઈ જાય.
તો અહીંયા જાય.
જો કે કાંઈ વાંધો નથી આવે એમ, પણ તોય એકાદી વાર હે ને અમુક ટાઈમે અમુક ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે, સમજ્યા?
થાય. સરસ સરસ, કરાવી નાખો.
તો મારે ક્યારે કરાવી હતી પ્રેગ્નન્સી પતી ને પછી તરત જ 2-3 મહિના કરાવી હતી એમ સમથિંગ, પણ ત્યારે ન થઈ.
ત્યાં જાય હી ફરવા. હમ
પણ મેં તો હાલો હવે અત્યારે કરાવી નાખી, કારણ કે પ્રેગ્નન્સીમાં તો થાય નહીં. તો પછી એક વર્ષ આખું એમનું વયું ગયું.
હમ
તો મેં તો હાલો હે ને આજે હવે ગોવા જવું હોય ને તો હવે ટ્રીટમેન્ટ કરાવી નાખી. આશીષ કે હાલને ટ્રીટમેન્ટ કરાવી જ નાખી કે.
કરાવી નાખે, એમાં શું છે, કરાવી જ નાખવાની.
હા,
ઘણા ટાઈમ પેલા ખુશી છેટ આપણે દ્વારકાની એની ટીપ કરી હતી ને તઈ તે કરાવ્યા.
ના, એની પેલા મમ્મી,
એની
એની પહેલા
એની પેલા, અરે નહીં, એની પેલા.
પહેલા. હા, ઘણો ટાઈમ થઈ ગયો.
વધારે ટાઈમ થઈ ગયો.
હા, બધા ટાઈમ થઈ ગયો.
કેટલે મેરેજ થયા ને પછી એક વાર, એક જ વાર.
હા,
કા બીજી વાર કરાવી?
પછી બીજી વારે કરાવી હતી, 2-3 વાર કરાવી એમ તો.
કરાવ્યા હતા.
ઓકે, હા.
પણ હવે અત્યારે જઈએ, અત્યારે સવારની અપોઇન્ટમેન્ટ છે અમારી.
હમ
આશીષ તો ફ્રેન્ડનું સલૂન છે ત્યાં જ જઈએ, એટલે આશીષ આવે હાલો હું ગપ્પા મારી લઉં મારા ફ્રેન્ડ આવીને થોડાક, નકર તો પછી વાંધો ન આવે તો હું એકલી વહી જાત એમ.
હા, ના, હું જે હેર કટ કરવાનું મારો ફ્રેન્ડ જ છે, અમે અહીંયા જ કરાવીએ એટલે એક ટ્રસ્ટ ઓલું રહીએ આપણે.
આશીષનો ફ્રેન્ડ જ છે.
શું હોય કે યુ વસ્તુ યુઝ કરે ના, દર વખતે રિઝલ્ટ સારું આવે.
હા, એ અહીંયા શું હોય પહેલા જ કરાવ્યું ને આપણે, એટલે આપણને મજા આવે, રિઝલ્ટ સારું જ છે.
વસ્તુ શું હોય, આ બધી વસ્તુમાં રિઝલ્ટ આવવું જોઈએ, બરાબર ને મમ્મી?
હા, એટલે
સાચી વાત છે.
હા, કેવું વસ્તુ કરે ટ્રીટમેન્ટ,
તો મેં કીધું હેર વોશ કરીને જ જાવ, વળી અહીંયા ખોટા હેર વોશ કરવાનું ઓલું કરું ને એના કરતા ફટાફટ થઈ જાય.
પછી અહીંયા ટાઈમ પાસ કરવો.
હા,
હા, ખુશીને કીધું, ખુશી કોફી બનાવ, કોફી પીને જાય એટલે નીંદર ઉડી જાય.
આશીષ આખો દી ને આખો એવું જ લાગશે.
આઈ હવે સવારમાં વહેલા ઉઠાઈ જાય ને એટલે પછી એવું લાગે મને.
કાંઈ નહીં, થોડી કોફી બનાવી નાખું એટલે હે ને થોડો કોટો ચડી જાય તમને.
થોડીક બનાવી નાખ, કોટો ચડી જાય, બીજું કઈ નહીં.
હા, નકર હે ને આમનામ જ થાય છે આશીષ તમારે.
ખુશી, આ ખુશીને હું કાલે જ કહેતો હતો, ખુશી ફરવા જાય બરોબર, આપણે આમ તો વ્યસન નથી, આ તો આવરીથી હોય, બાકી ફરવા ઘણા ફરવા જાય પછી અહીંયા મળે નહીં તો એવું દખ થાય ને, કીધું ઘણી વાર તકલીફ પડી જાય.
પણ એ ઓલું પછી પીવાની આપણે આ પડીકી વાળી.
હે પડી ગઈ વળી. અરે
અમે રિસોર્ટમાં ગયા ને ત્યારે અમે હે ને મેં કીધું હાલો તો આશીષ આ પડીકી વાળી આમ બનાવીને ખરેખર મને નો મજા આવી.
ખુશી એ રિસોર્ટમાં પડી ગયું પડી હતી ને તો કે આ પડીકી વાળી કોફી બનાવી દે આશીષ મને કે. મેં કીધું ખુશી આ બધું નો ભાવે આપને, કીધું આપને ઓલી દૂધની જોઈ, આમાં ઓલો દૂધનો પાવડર આવે ને ઈ નાખવાનો, વળી કોફી નાખ એને વળી સુગરના પેકેટ આવે ઈ નાખવાનું. મેં કીધું આમાં ને આનો ટેસ્ટ નો આવે, કે બનાવો તો ખરી કેવો લાગે. મેં કીધું આપણે ઓલી પીને એના જેવું નો જ આવે, તું તો બનાવી બનાવીને પરાણે બનાવી એવો લાગે ને પાણી જેવી લાગે, ટેસ્ટ જ નો આવે. કીધું કે નો આવે, આનો ટેસ્ટ અલગ જ આવે.
એમ નહીં આશીષ, જેટલા સુગરના પેકેટ હતા ને બધાય નાખી દીધા હો, અમે એક્સ્ટ્રા તો એ બધાય નાખી દીધા તો પણ
હા, બધા કડવી પીવે જરાક.
ઓકે, પણ કાંઈ હાવ મોરી આશીષ હાવ.
હા, બધા એવું જ હોય, બધા જરાક
મેં તો પીધી નહીં, મેં તો જવા દ્યો, મેં કીધું હું નહીં પીવું, મેં કીધું સેમ ચાય આ જ રીતની બને એટલે ચાય નો ભાવે હો, બાકી ક્યાંક પીધી હોય ને તો
ન ભાવે આપને એવી બનાવેલી પડીકીની ચા ને એવું ન ભાવે તો હું કામ ચલાવ પૂરતું હાલે ઘણાય ને.
એ તો કાંઈ ન મળે ને આશીષ.
હા,
એટલે બધું બાવ ઇન્ટરનેશનલ ટ્રીપ પર ગયા હોય ને કાંઈ હાવ મળે જ નહીં ને ત્યારે યાદ આવે, હાલો આ હારી, હાલો મીઠી લાગશે પી લે એમ કરીને પી લઈશું.
પણ આપને વ્યસન જ નથી એટલે કઈ માથાકૂટ જ નહીં ને.
એવું જ હોય. ઈ કયો, બાકી ઈચ્છા થઈ હોય ન મળે ત્યારે વળી કામ લાગી જાય.
ચાની ઈચ્છા જ ન થાય, તો હું ઘરે હોય એટલે ચોસલા હોય, બાકી ચાની બહાર નીકળીને ઈચ્છા જ ન થાય કે ચા પીવું એમ.
ચા ની આવે, ચા નું હાલે એમ, પણ કોફી વોફી વળી ક્યારેક પીવી હોય તો, બાકી પણ ગમે એટલા સુગરના પેકેટ નાખો ઈ એવી નહીં જ રહ્યો.
હા, એટલે કે કોફી પાછી ઇન્ટરનેશનલમાં મળી રહી, કોફી તો મળી રહી, કોલ્ડ કોફી ને એ બધી હોટ કોફી ગમે એ કોફી મળી રહી.
હા તો બસ.
મેડમ બેઠા હે ટ્રીટમેન્ટ કરાવવા. અરે વાહ, મસ્ત વાર થઈ જઈશ ખુશી.
હા, કેટલી વખત કરાવ્યા આપણે અહીંયા?
સરસ સર.
જો એમના દોસ્તાર છે.
આ ત્રીજી વાર, આ ત્રીજી વાર આયા ને,
હા, આપણે ત્રીજી વખત કરાવ્યા. હા, ત્રીજી વખત.
ત્રીજી વખત.
પણ મજા આવે, રિઝલ્ટ સારું હોય એટલા માટે.
દર વખતે અહીંયા જ કરે. સારું પડે ને. સરસ લ્યો, થઈ જાય પછી લુક બતાવી કા.
હજી હાલે હે બધી ટ્રીટમેન્ટ. હા, થઈ જાય પછી. કેટલો વાર લાગશે એમ તો.
બેહું તો પડે જ ને, કંઈક વસ્તુ માટે કંઈક વસ્તુ ઓલી કરવી પડે.
પણ મારા એ તમારે બેસવું પડે.
મારે તો હાલ્યા, આમાં શું હે, મોબાઈલમાં મચેડિયા કરી.
શું?
આ આશીષ કે કે વાળ કપાવી નાખ, તો નાના કરાવું.
એ ના બટા.
તો આનો ચાલુ કરી દીધું કપાવવાનું.
નહીં નહીં નહીં.
હે?
નહીં બટા.
નો કપાવ એમ ને?
હા.
તો આ સંજયભાઈ કે કપાવી નાખો, ઈ કે નાના સારા લાગે.
ના ના.
ખુશીના હેર થઈ ગયા એકદમ મસ્ત એના, સરસ. હજી ખુશી ઓલા હાઈલાઇટ વાળા વાળ હે તારા.
પેલા બહુ કરાવ્યા હતા ત્યારના હે.
પેલા કરાવ્યો તો હજી હે, હજી દેખાય. જો કોક કોક વાર કેટલા ખબર, આ આજે અમુક અમુક હાઈલાઇટેડ વાળ છે ને, કેટલા વર્ષ થઈ ગયા ખુશી એને તો 3 વર્ષ ઉપર થઈ ગયું તોય હજી હા, 4 વર્ષ તોય થઈ ગયા, હજી હે સારા વાળ થઈ ગયા.
4 વર્ષ આવી ત્યારે તરત જ કરાવ્યા હતા, એટલે 4 વર્ષ થઈ ગયા.
હજી તો થઈ છે, હજી વાર લાગશે એટલે મસ્ત થઈ જશે.
ઓહ, હજી તો અડધે પહોંચ્યું છે કામકાજ.
હા ભાઈ ભાઈ, ગોવા જવાનું પૂરે પૂર તૈયારી. ખુશી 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 મને કે અત્યારે હું કે ફેશિયલ કરાવી લ્યો આશીષ. મેં કીધું ગોવા જઈને કાળું જ થઈ જવાનું રખડી રખડીને, કીધું ખોટે ખોટું ફેશિયલ શું કરાવ, કીધું આવીને કરાવાય, કીધું જાય ત્યારે ન કરાવાય. કીધું એકવાર તો હજી હમણાં જઈને આવ્યો ત્યારે માન માન કલર ઉતર્યો હે, પાછો કલર ચડી જશે થોડાક દિવસમાં. જો સનસ્ક્રીન કેટલા પડ્યા ખબર હે?
સનસ્ક્રીન લેવું જોઈએ,
ખુશી કે સનસ્ક્રીન લેવા જશે ઘરે, કેટલા સનસ્ક્રીન પડ્યા, કેટલા પડ્યા હે સનસ્ક્રીન?
પણ એ મને નથી ગમતા અમુક.
તો તારે કયા સનસ્ક્રીન જોઈએ વળી?
હા, તો એ તમે યુઝ કરજો ને.
આ ઓલા બધા તો જે સનસ્ક્રીન વાપરે છે SPF 50 ને એ બધા આવે છે એડેડ, એ બધા છે.
આ ઈ આલે ઓલું. હા, આપણે દર વખતે સનસ્ક્રીન લઈ જાય પણ કોઈ દિવસ યુઝ નથી કરતા.
એ આપણો વાક ને, દર વખતે સનસ્ક્રીન ઠેલામાં ભરે પણ સનસ્ક્રીન કોઈ દિવસ યુઝ નહીં કરે. જોઈએ આ વખતે એટલે કેટલા ચારક સનસ્ક્રીન પડ્યા છે આપણી પાસે અલગ અલગ બ્રાન્ડના,
ઈ વાત સાચી.
ચારક પડ્યા. કીધું ચારક ટ્રીપ થઈ જાય ને એટલા સનસ્ક્રીન. હાઈરે હાઈરે હે ને મેં મારા હે ને હેર કટ કરાવી નાખ્યા એટલે પાછું જાવું નહીં. જો ખુશીના વાળ કેવા થઈ ગયા. ખુશી આમ રે બતાવ, ટ્રીટમેન્ટ કરાવીને આવ્યા, મસ્ત થઈ ગયા.
હજી તો ક્રીમ લાગેલી છે.
હજી તો ક્રીમ લાગેલી છે, કાલ બે એક દિવસ પછી વોશ થઈ જશે ને પછી મસ્ત થઈ જશે.
હા.
આમ મસ્ત થઈ ગયા એકદમ સ્ટ્રેટ ને સારા થઈ ગયા. મમ્મી કેવા લાગ્યા?
હારા.
સારા હે ને?
હા હા, સરસ થઈ ગયા.
હા, લાસ્ટ ટાઈમ કરાવ્યું હતું
મમ્મીને તો એમ હતું ને કે હું હાવ ટૂંકા કરાવીને આવતી રહીશ.
ના, અહીંયા ફોન કર્યો ખુશીએ મમ્મી, મમ્મી કપાવી નાખ. મમ્મી કા કપાવતી નહીં કે ના, નથી જ કપાવ્યા.
આ રોજ કપાવાય બટા. હે, સાચી જ વાત છે ને બાય.
મમ્મી ટમેટું ને મીઠું લઈને બેઠા.
હું ટમેટું ને મીઠું ખાઉં બેઠી બેઠી.
મમ્મીને કામ મજા હોય.
મને ટમેટું તો ભાવે, હું હટા ફટા ખાતી
ટમેટું તો સારું મસ્ત.
સારું સારું સારું, સરસ.
હટા ફટા ખાતી જ હોય.
લાસ્ટ યર એને કરાવ્યા હતા, કેવા મસ્ત અત્યાર સુધી રહ્યા. લાસ્ટ યર ને આપણે પ્રેગ્નન્સી પહેલા કરાવ્યા હતા ને, પ્રેગ્નન્સી પહેલા કરાવ્યા હતા, સરસ હજી સુધી.
હા હા, ના સરસ છે.
કેટલો ટાઈમ થયો ખુશી?
ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણો ટાઈમ.
દોઢક વર્ષ થઈ ગયું હશે.
હા, એટલો થઈ ગયા.
1.5 વર્ષ સુધી મસ્ત વાળે. હા, કામકાજ સારું એનું.
મેં ટ્રીટમેન્ટ શું કરાવ્યું તમે લોકો પૂછો ને તો કહી દઉં મેં ટ્રીટમેન્ટ શું કરાવી.
કેરા બોન્ડ એન્ડ પરમેનન્ટ સ્ટ્રેટનિંગ કરાવ્યું છે.
હા, પણ ના, રિઝલ્ટ સારું છે.
હા, બે હારે જ, કેરા બોન્ડ. હા,
શું હોય કે આપણે લાસ્ટ ટાઈમ 1.5 વર્ષ સુધી એવા ને એવા હેર રહે.
રિઝલ્ટ એક નંબર.
હા, નકર શું થાય કે ખબર ને ઘણી વાર તારી ફ્રેન્ડ કે કેટલા હોય ને 6-7 મહિના પછી બધું ઓલું થઈ જાય.
ઓલું થઈ જાય. હા, કેર રાખી તો વધારે, પણ કેર એટલી નો રહે ને હમણાં, નો રે હમણાં વધારે.
હા, હમણાં તો તે હાવ નથી રાખી એટલે છેલ્લા ખરાબ થઈ ગયા, નકર તો હજી વધારે રહે.
હા, નકર કામમાં એવા પડ્યા હોય તો પછી એટલી બધી કેર ન રહે, તેલ નાખવું પડે વ્યવસ્થિત રીતે બધું, એટલા માટે.
સરસ લ્યો.
હેલો ગાઈસ કે તો હેલો ગાઈસ, કેવો આરામથી બેઠો હે ભાઈ. આજ તો તમને દેખાણો નહીં હોય વ્લોગમાં, એટલે અત્યારે ઠેઠ દેખાણો રાઈતે. કાનુ, એ કાનુ નીચે બેઠો હે મારા ખોરામાં. કાની જોવે હે પપ્પા હામો. કાની
હાલો બધાય જમવા. જો ખુશીએ જમવામાં અત્યારે કેરી લીધી, આ ભીંડાનું શાક ને કેનો ભાખરી.
શું કેનું
કેનું એટલે હું ભીંડાનું શાક કહેવા જાવ તો કેનું બોલાઈ ગયું.
ભરેલા ભીંડા કર્યા હે.
ભરેલા ભીંડા. અમે બે પાછળ છીએ આજે જમવામાં.
આજે લેટ થઈ ગયું અમારે એટલે.
કામમાં ને એમાં કાંઈ વાંધો થાય કરે કોક કોક વાર, નકર તો આઈને બેસી જાય બધાય.
આપણે જો કેરી હાલે, કેરી બહાટી બોલી જાય.
ખુશીને દરરોજ કેરી જોઈએ, પણ ખુશીને રસ નો ભાવે, પણ કેરી એમનેમ ભાવે આઈને જમવામાં.
હું રસ ન ખાવ એટલે તો આજે મેં હાલો ને ધીરે ભરેલા ભીંડા કરી.
સરસ છે. ગોગડા હોય ને તારે ભલે કેતી હતી, ભલે કેતી હતી. લે
હાલો બધા જમવા માટે.
ફાઇનલી બધી વસ્તુ જેટલી લેવાની હતી ને ગોવા જવા માટેની બધી વસ્તુ આવી ગઈ. હવે બેગ પેક કરી નાખી એટલે થઈ જાય કમ્પ્લીટ. આપણું બધું ગોવાનો પ્લાન કમ્પ્લીટ થઈ ગયો છે. ને તમારા બધાયના માઇન્ડમાં એક જ ક્વેશ્ચન છે, કેદી નીકળવાના? તમે હજી ઘણા પૂછો તો હવે અમે નીકળવામાં ડેટ છે કા 17એ નીકળશી કા 18એ નીકળશી. કન્ફર્મ અમારે 17એ જ નીકળવું છે, પણ થોડુંક છે ને વર્કલોડ છે તો એ એક દીનો જો ઓછું થઈ જાય તો 17એ નીકળી જઈશું, નકર રહેશે વધારે વર્કલોડ તો 18એ નીકળશું. બરોબર ને ખુશી? શું કેવું તારું?
બેમાંથી એક ડેટ, એટલે હવે બસ એક બે દિવસમાં નીકળી જઈશું.
બે માંથી એક બે દિવસમાં નીકળી જઈશું.
બધુંય કમ્પ્લીટ થઈ ગયું છે, બધી વસ્તુ આવી ગઈ, બધુંય આવી ગયું છે. હવે બસ બેગ પેક કરવાના છે.
બેગ પેક ખાલી એક વસ્તુ આરસીની દવા લેવાની બાકી રહી ગઈ છે, એ દવા એવું જરાક, હા એ લઈ આવીશ.
એ તો કાલ તમે લઈ આવજો, બરોબર? બાકી તો બધું
અને તમે બધાનો ક્વેશ્ચન હશે કે તમે કઈ રીતે જવાના, તમે ફ્લાઇટમાં જવાના? એ ઘણા કીધું ફ્લાઇટમાં, તો અમે નહીં, અમે બાય કાર જવાના છીએ. અમે ટ્રેનની ઇન્ક્વાયરી કરી, ટ્રેનમાં અમારે જવું નહોતું, અમારે ટ્રેનમાં અવોઇડ કરવું હતું, ટ્રેનનું ટ્રાવેલિંગ નહોતું કરવું, ને રિઝર્વેશન નહોતું કહું ને તો, ને ફ્લાઇટનું ને એનું અનુગનું હાલતું હતું. અત્યારે અમુક એરપોર્ટ બંધ ને અમુક એરપોર્ટ ચાલુ ને એવું બધું ઓલું હતું, તો એના લીધે ફ્લાઇટમાં ને એમાંય
પેલા અમે લોકો છે ને જવાના હતા.
હા, પછી આ બધું થયું ને
પછી આ યુદ્ધ ચાલુ થયું ને તો એમાં ઘણા એરપોર્ટ ને બધું બંધ થઈ ગયું. તો પછી અમે બે વિચાર્યું કે ફ્લાઇટમાં તો અત્યારે મેળ નહીં આવે, મેં શું કરશે ને જવાનું થાય છે કે નહીં થાય એ નક્કી નહોતું.
તેમાં ને એમાં અમારું અટવાઈ ગયું. હમ
નકર અમે બે ને ફ્લાઇટની ટિકિટ કરાવવા જ જતા, તો અમે ફ્લાઇટમાં જ ભાગી જતા.
હમ
બધું પ્લાન હતો, અમે પેકેજનું ને બધું એ પૂછાવી લીધું હતું, અમે પેકેજ ખાલી ડન કરવાનું હતું, બોલો.
હમ
પછી આ યુદ્ધ થઈ ગયું એટલે પછી એ બધું કેન્સલ કર્યું ફ્લાઇટનું, ઘણા એરપોર્ટ બંધ થઈ ગયા હતા ને.
હમ
પછી વળી બધું શાંત થઈ ગયું ને તો પછી નક્કી એવું કર્યું કે આપણે કામ કરી, આપણે બાય કાર જાય આરામથી.
અચાનક જાવ ને પછી ફ્લાઇટ ટિકિટ કેટલી ડાયરેક્ટ ડબલ કોસ્ટિંગ થઈ જાય ખબર, નજીકમાં લઈએ એટલે.
હા, એટલે પછી અચાનક ફ્લાઇટની ટિકિટ ને એ બધું મેં નથી, હવે ડાયરેક્ટ ને આપણે કાર લઈને જાય, એટલે આપણે શું હોય કે ક્રેડલ લઈ જઈએ કે
હા હા, અમારે જે બધે ઓલા હતા ને થોડુંક મગજમાં કીધું કે આરસી હોય હે ને સરસ રીતે હચવાઈ જાય, અમે બાય કાર જાય એટલે સ્ટે લેતા લેતા જઈશું, એટલે કાંઈ મગજમારી નથી. અમે ડાયરેક્ટ ગોવા નહીં પહોંચીએ, અહીંથી વચ્ચે એક જગ્યાએ એક નાઇટનો સ્ટે લઈ લઈશું, પછી બીજે દિવસે પાછું થોડુંક થોડુંક ડ્રાઇવિંગ કરીને પહોંચી જઈશું. તો એ રીતનું અમે નિરાતે જ જઈએ, અમે કોઈ ઓલે ઉતાવળમાં ડાયરેક્ટ ગોવા અહીંયા સુધીનું તો ડ્રાઈવ હું અમે ઓબ્વિયસલી ન કરું.
અમે નિરાંતે જ જઈશું. હા,
તો જો આ રીતનો પ્લાન છે એટલે અમારે શું ક્રેડલ લઈ જવું હોય, બીજો કંઈક સામાન લઈ જાવ હોય, એક્સ્ટ્રા વેક્સ્ટ્રા જેટલું લઈ જાવ ને ગાડીમાં ઠૂઈ દેવાનું બધું ને લઈ જવાનું આખું ઘર દર વખતની જેમ. ગાડી જ આપણી હારી, રામ પ્યારી, રામ પ્યારી લુપાડવાલી.
રામ પ્યારી હો બાકી.
બા ગાડી હોય તો પર્સનલ જ્યાં ઊભી રાખવી ઊભી તો રાખી શકી.
હા, પણ આપણે શું હોય કે એક અમારા આરસીવ ને હચવાઈ જાય ગાડીમાં, મજા આવે.
હા, ને અહીંયા ફરવાની મજા આવે, અહીંયા પછી રેન્ટ ઉપર ન લેવી એટલે સારું.
અને અહીંયા રેન્ટ ઉપર લેવું ઓલું કરવું એના કરતા આપણી ને આપણી ગાડીમાં એ મજામાં ફરી.
ને એમાંય રેન્ટ ઉપર લઈને અહીંયા ભૂલથી અડી જાય તો ગાડી જેવડો ધુમો એ લોકો બોલાવડાવી લે, ખબર હે અહીંયા.
કાંઈ બધું તો નોર્મલ હે કે આપણે નો એવું અડાડી નહીં, પણ આ તો શું હોય કે અમે ફ્લાઇટમાં જ જાવ તું, પણ આ બધાને લીધે કેન્સલ થયું ને એટલે પછી મેં કીધું હવે ફ્લાઇટમાં ને અગાઉ પછી ટિકિટ બુક કરાવીને વળી બધું ઈ કરવું રહેશે ને, એના કરતાં આપણે બાય કાર જાય તો વચ્ચે લોનાવલા કે ગમે ત્યાં વચ્ચે સ્ટે લઈ લઈશું એક, અને પછી અમે જઈશું ગોવા.
હા હા, ગોવા સરસ લ્યો, આ રીતનો પ્લાન થઈ ગયો.
ઓકે, આ રીતનો અમારો પ્લાન છે એમ. એટલે શું ગાડીમાં બધોય સામાન, અને ખાસ કરીને અમારે આરસીનું જ ધ્યાન રાખવાનું હોય, આરસીયુ માટે જ, કારણ કે આરસીયુને પછી ક્રેડલ ન મળે ને ક્રેડલ લઈ જાય તો ઘણાય લઈ જવા દે ને ઘણાય ન લઈ જવા દે, પાઇપ ખુલી જાય તો વળી ના પાડી દે, અહીંયા તો કરવું શું અહીંયા
પછી એમ કે સામાનનો જોખીને જઈજો, તમને અહીંયા કઢાવે ને વળી એક્સ્ટ્રા પે કરવાના, એ બધી મગજમારી તો કરવી ને.
એ બધું. હા, ના, એક્સ્ટ્રા બે હાલો સામાનનું તો શું હોય, આપણે એટલે થાય જ નહીં ગોવામાં કપડાં તો, કારણ કે કપડાં શું સ્મૂથ હે બધા, એટલે બધા જલ્દી હમાઈ જાય.
હા હા
પણ ક્રેડલની એક મગજમારી તો હે ને આપણે રહેવાની જ છે એમ. આપણે બીજી કઈ ઇન્ટરનેશનલ ટ્રિપ કરી કે કંઈ પણ કરીને તો રહેશે જ, પણ ત્યાં લગી આરસી મોટો થઈ જશે I think હવે, કારણ કે ધીમે ધીમે ક્રેડલ છૂટી જાય છોકરાઓને ધીમે ધીમે ક્રેડલ છૂટી જાય.
હા, હવે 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 ધીમે ધીમે પ્રેક્ટિસ પડાવી જ છીએ. હવે ધીમે ધીમે એને આપણે ઓછું, હવે કોક કોક વાર નથી લઈ લેતા, નીચે બહાર લઈ લઈ રાતે હુએ.
હા, મારે તો એને ઘોડિયા વગર હાલતું નથી, હજી નાનો હે ને, હવે જોઈ તો ખરી ને ઘોડિયું છોકરાઓને, આપણે થોડું જોઈએ, એટલા માટે અમે બાય કાર નક્કી કર્યું પછી.
નાનો જોઈએ ઓબ્વિયસલી. સરસ લ્યો હાલ. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી, મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.